હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મ આપનું સ્વાગત છે. અને મિત્રો, વરસાદ આવી જાય ને વરસાદ એટલે વાવણી થઈ જાય ને તે પછી એના વરસાદ આવી જાય ને એટલે ખેડૂત હાવ નવીરા હોય, કાંઈ કામ ના હોય. તો અત્યારે પાછો વરસાદ આવી ગયો, વાવણી થઈ ગઈ ને એક મહિનો થયો અને પાછો વરસાદ આવી ગયો, કારણ કે આપણે હાથી હાકી લીધા, નેદી લીધું, બધું કામ કરી લીધું. હવે વરસાદ આવી ગયો, હવે આરામ, કાંઈ કામ હોય નહીં. મિત્રો, તમને બધાને ખબર જ હોય છે, આપણી પાસે ધંધા બહુ હામતા છે. ચોમાસા, ઉનાળું અને શિયાળું ત્રણ ઋતુ આવે છે. આપણી પાસે ધંધા ત્રણ છે, ચોમાસામાં, શિયાળામાં અને ઉનાળામાં. શું કરવાનું? ઉનાળામાં આપણી પાસે જેસીબી છે, ટ્રેક્ટર જેસીબી હાંકતા હોય. પછી શિયાળામાં આપણે ખેતી, ચોમાસામાં આપણે ખેતી પ્લસ ખેતી ભેગો એક પશુપાલનનો ધંધો આપણે છે ને ઢોરનો, તો એ ચોમાસામાં ચાર મહિના થોડુંક વધારે રહીએ, પછી શિયાળામાં આપણે ટાઈમ ના આવે. તો આજે છે ને એના શ્રી ગણેશ કે જો મારી પાછળ દેખાય છે, આજે એને સારવા છોડ્યા. જોકે હવે અત્યારના સમય પ્રમાણે સરિયાણ છે ને, ક્યાં કોઈના ખેતરમાં જાય ને એ કોઈને પોહાતું નથી. કોઈના ખેતરમાં ઢોર પગ દે એ પોહાતું નથી. હેઠાથી દસ ફૂટ છેટું રહીએ ને તો એને મજા આવે. પણ જોકે આમ જોઈએ ને તો હેઠેથી ઢોર લઈને આપણે નીકળીએ ને એટલે ખેડૂત મનમાં એમ થાય કે આ આગળ આવશે આવશે. તો ખરેખર મિત્રો, આપણો કોઈ એવો ઈરાદો ના હોય ઢોરવાળાનો કોઈનો કે ભાઈ કોઈના ખેતરમાં નુકસાન કરવી, કોઈનું હેઠા હરિયા સારવા. પણ અમુક ટાઈમે માલ છે હામતા હોય અને વયા જતા હોય તો માણસને તકલીફ પડે, કારણ કે હવેના સમય પ્રમાણે કોઈને પોહાતું નથી. પણ ખરેખર આમ જોઈએ ને તો એક વાત એ છે કે રોજ ભૂંડ એ ગમે ત્યારે ગમે એવડું નુકસાન કરી શકે, તો એને કોઈ બોલતા નથી. ભાઈ એટલો વિચાર નથી કરતો કે ભાઈ આ ખેડૂત છે, ઢોરવાળા છે, ઢોર સારતા હોય અને ભેગા હોય અને છતાંય ધરાર નીકળી ગયા હોય અને ત્યાં જરા તારા નુકસાન કર્યું હોય તો એમાં કંઈ ઓલું હોય નહીં, પણ અત્યારે માણસને નથી પોહાતું અને આપણે જતાય નથી. અને સારવામાં હવે ક્યાંય જવાનું થતું નથી બહુ. એટલો પેલો જે વગડા હતા ને પહેલાં આગળના વડીલો હોય ને પહોર સારવા જતા, દીવ ગયા પહેલાં સારી આવે, રાતના ત્રણ વાગે, ચાર વાગે, પાંચ વાગે છોડે, ત્યાર પછી સાત વાગે આઠ વાગે આવી જાય અને પછી દોય અને દૂજાણું હોય એને મેળવી નાખતા. હવે દૂધનું ચલણ થઈ ગયું એટલે ડેરીએ ટાઈમે ભરવાનું, એટલે હવે પહોર સારવાની સિસ્ટમ ગઈ. બીજા નંબરની વાત એ છે કે આજે માણસની પાસે ટાઈમ નથી અને સરિયાણે નથી અને એવડા ઢોરેય નથી. પણ આપણે છે તો ઢોર સરિયાણ માટે આપણે નથી સારતા. હકીકત શું છે, ઢોરને બે કલાક ત્રણ કલાક રખડે ને તો એની કસરત થાય.
તો થોડુંક એને માણસને જેમ કેમ કસરત કરે એને વળી માલ ઢોરને થોડીક વાર રખડે ને તો નરવાઈ આવે. એટલા માટે આપણે સારીએ બે કલાક સારી આવીએ, બાકી એને ઘેર બાંધ્યા બાંધ્યા જ થાય. બે કલાક સારીએ ને તો થોડુંક લીલું એને હરી મળી જાય. અને તમે બાંધ્યા નાખો ને એટલી વાર સારો ને તો એના પૂરતું ઘણું લઈ આવે, સારું સારું એને ભાવતું લઈ આવે. એટલે સાયરા આજ સારવા છોડ્યા છે, એમ જો ધબધબાટી બોલે. પહેલો દિવસ છે ને એટલે આમ આક્રોશમાં હોય, આનંદમાં હોય, માકોલિયા મારે ને એવું ઢીંગા મસ્તી કરે. ક્યાં કે ત્રણ ચાર છ મહિનાથી બંધાઈ ગયા હોય એટલે. અને ભેહું સારવાની હે ને એક કુદરતી મજા એવી છે. જો આમ નદીના કાંઠે શિયાળી બાજુ લીલોતરી હોય, નદીનું પાણી આવી રીતે આમ ગાજતું હોય, નદી વહી જતી હોય અને આખું મજા આખી અલગ છે. પણ હવે માણસને કોઈને ઉકલતું નથી એટલા માટે. તો આમ તો આપણે ખેતીનું કરતા હોઈએ, પણ અમુક સમયે અત્યારે નવરા હોય તો અહીંયાનું ઢોરનું કરી લઈએ. તો કેટલા ઢોર છે અને શું શું છે એ બતાવું તમને. કારણ કે જો દસથી બાર ભીહું આપણી પાસે માથાર્યું, એને કહીએ આપણે દૂધણ્યું, બરાબર. અત્યારે બધા દોવા ના દેતા હોય પણ ટૂંકમાં માથાર્યું. પછી પાંચ જેવા ખડેલા છે અને પાંચ જેવી પાડીયું છે અને એક ગાય અને એક હોડકી છે. ગીર ગાયની હોડકી અને ગાય. કારણ કે ગાયની આપણે કંઈ એવી ખાસ જરૂરિયાત નથી, પણ એટલા ઢોર છે ને તો આપણે એમ થાય કે હિન્દુના દીકરાને આંગણે એક ગાય હોવી જરૂરી છે. રોટલીનું બટકું દેવાય અને થોડું ઘણું લીલું મળે. ગાય ગૌશાળે નાખવા જવું એના કરતાં આપણે આંગણે હોય તો સારું, અને દૂધ પણ સારું હોય અને ખાવામાં પણ મજા આવે. તો આવું ઝીણું ઝીણું કામ ટાઈમપાસ કરીએ તો આમાં શું છે, ભીહું સારવાની તો હોર મજા આવતી, પણ અત્યારે સરિયાણ નથી, વગડો નથી એટલા માટે. અને આપણે ભીહું લઈને જઈએ એટલે આડોશી પાડોશીના વ્યવહાર હોય ને એ બધા ટૂંકા થઈ જાય છે. આપણી ભીહું છૂટે ને એટલે માણસને સીધું જોવામાં દ્રષ્ટિમાં ફેરફાર પડી જાય છે કે આવ્યો હોય, આપણે હેઠાને નુકસાન કરીએ, આપણે મોલને નુકસાન કરીએ, પણ કોઈ ખરેખર એવું હોય નહીં. પણ હવે અત્યારે માણસની મતિ એ પ્રમાણે થઈ ગઈ છે એટલે થતું હોય. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હવે આપણો ડેઈલી ચાર મહિનાનો ધંધો છે, ચાર મહિના સુધી આવું નવું હાલીએ ભેહું સારવાનું. પછી આપણે દિવાળીની સિઝન આવી જાય એટલે આને કરશું બ્રેક, પછી આપણે ખેતીમાં ચડી જવાનું. ને જો આમાં અમુકને દાગીના હોય જ મોકલ્યું છે, જો હરિયો અને ડોકમાં હાર પહેરાવ્યો છે એટલે ટૂંકમાં હાકર નાખી છે, એટલે ભાગી ઓછું હોગે એટલે આપણે પાસે પકડી લઈને કે કોકના ખેતરમાં કરી જાય. અત્યારે પહેલો રાઉન્ડ હોય ને જોઈને હક નથી થતું, માકોલિયા મારે છે ગારામાં, માથા મારે ને એવું બધું કરે છે. એટલે એના માટે કેટલા કેટલા મિત્રો ભીહું સારો સૌ કમેન્ટ કરજો વિડીયો જોઈને અને શેર કરજો. એટલે આ એક આગળનો વ્યવસાય હતો, હવે લુપ્ત થતો જાય છે સારવાનું કામકાજ. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો.